નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. MORNING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
સંભવિત સમર શેડ્યુલ જાહેર. રાજકોટવાસીઓને દિલ્હીની વધારાની ફ્લાઇટની ભેટ મળશે તો ઇન્દોરની ફ્લાઇટ બંધ થશે. શિક્ષણ માટે એક હજાર છસો પચાસ કરોડની યોજનાઓ. નમો સરસ્વતી યોજનામાં વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને પચીસ હજારની સહાય. કેવડિયા નજીક વારાણસીના ગંગા ઘાટ જેવો જ નર્મદા ઘાટ બનાવાયો. ઘાટ રંગબેરંગી રોશનીથી ઝગમગી ઉઠ્યો. ગીરની ગ્રામીણ પ્રજામાં ખુશી. તલાલા પંથકને સુરત જવાની નવી એસટી બસની સુવિધા મળી. ગુજરાતના બજેટમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ માટે મોટી જાહેરાત. આગામી વર્ષ માટે વીસ હજાર સો કરોડની જોગવાઈ.
શિક્ષણ એ સફળતાની કુંજી છે, ત્યારે આજના જમાનામાં દુનિયા સાથે હરીફાઈ કરવા માટે શિક્ષણની તાતી જરૂરિયાત છે. ત્યારે ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર નાણાપ્રધાન કનુ દેસાઈ દ્વારા રજૂ કર્યું હતું, જેમાં શિક્ષણનું મહત્વ સમજતા બે મહત્વની યોજનાની જાહેરાત કરવામાં આવી છે. નાણાપ્રધાન કનુ દેસાઈ આ વખતે દીકરીઓના અભ્યાસ માટે નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરી છે. આ યોજના થકી ગરીબ, મધ્યમ વર્ગ અને વિદ્યાર્થીનીઓને શિક્ષણ માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. બીજી તરફ નજર કરીએ તો જિલ્લામાં હાલ વિષમ હવામાનની પરિસ્થિતિ વચ્ચે સવારે ધુમ્મસનું સામ્રાજ્ય સર્જાઈ રહ્યું છે. ખાસ કરીને પશ્ચિમ કચ્છના અનેક વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસથી ઝાકળ વર્ષા થઈ રહી છે. સવારના સમયે પડતી ઝાકળથી વાતાવરણમાં ભીનાશ છવાઈ જતા માહોલ ખુશનુમા બની રહ્યો છે, તો ક્યાંક ભારે ધુમ્મસના કારણે વાહનોની રફતાર પર અસર પડતી હોય છે. જ્યારે લીલા શાકભાજી અને જીરાના પાક ઉપર છારી જામી જતા નુકસાનીની ભીતિ ખેડૂતોમાં પ્રવર્તી રહી છે. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી સમર શેડ્યુલમાં ઉડાન ભરનારી ફ્લાઇટ્સનું સંભવિત શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ઉનાળાની સિઝનમાં પણ હાલની જેમ જ દરરોજ નવ સહિત અગિયાર ફ્લાઇટ ઉડાન ભરશે, પરંતુ તેમાંથી દિલ્હીની સવારની નવી ફ્લાઇટની ભેટ રાજકોટવાસીઓને મળશે તો ઇન્દોરની ફ્લાઇટ બંધ થઈ જશે. ઇન્ડિગો દ્વારા ફ્લાઇટ ચલાવવામાં આવી રહી છે.
ગુજરાત સરકાર દ્વારા નવી શિક્ષણ નીતિ અંતર્ગત રાજ્યની અગિયાર યુનિવર્સિટીઓમાં ગુજરાત કોમન યુનિવર્સિટી એક્ટ બે હજાર ત્રેવીસ અમલી બનાવાયો છે, જે સંદર્ભ દ્વારા હવે મોડલ સ્ટેચ્યુટ પણ જાહેર કરી દેવામાં આવતા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ દ્વારા કોમન મોડલ સ્ટેચ્યુટની જોગવાઈઓ લાગુ કરવાની દિશામાં તજવીજ હાથ ધરાઈ છે અને આગામી ટૂંક સમયમાં બોર્ડ ઓફ મેનેજમેન્ટની રચના થયા સ્ટેચ્યુટમાં તેમાં મુકાશે અને મંજૂર કરાયા બાદ લાગુ કરાશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો પોરબંદર જિલ્લામાં હાલ ખરીફ પાક બાદ ખેડૂતોએ શિયાળુ પાકનું વાવેતર કર્યું છે. પોરબંદર જિલ્લામાં એક લાખ તેર હજાર નવસો તેત્રીસ હેક્ટરમાં શિયાળુ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં ચોવીસ હજાર આઠસો સાહીઠ હેક્ટરમાં જીરું પાકનું વાવેતર થયું છે. હાલ શિયાળુ પાક તૈયાર થવાની આરે છે, પરંતુ બરડા પંથકના ગામોમાં પડેલ કમોસમી વરસાદને લઈને હાલ જીરું પાકમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોના શિયાળુ પાકમાં કમોસમી વરસાદ પડતા જ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ગરવી, ગ્રીન અને ગુણવંત ગુજરાતના સપના સાથેનું બજેટ રજૂ નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. બજેટમાં અમદાવાદના વિકાસ માટે પણ મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે, જે મુજબ અમદાવાદ રિવરફ્રન્ટની લંબાઈ વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ રિવરફ્રન્ટ અમદાવાદથી ગાંધીનગર સુધી લંબાવાશે. છેક ગાંધીનગર ગિફ્ટ સિટી સુધી રિવરફ્રન્ટને લંબાવવામાં આવનાર છે. બીજી તરફ નજર કરીએ તો અમદાવાદનું સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ પશ્ચિમ ભારતમાં હવાઈ માર્ગ માટે સૌથી વ્યસ્ત એરપોર્ટ છે. દેશ અને દુનિયાની અનેક ફ્લાઇટ અમદાવાદ એરપોર્ટથી ડાયરેક્ટ કનેક્ટિવિટી ધરાવે છે. પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી રૂપિયા પાંચસો ત્રેપનના ભાડામાં અમદાવાદ એરપોર્ટથી રાજકોટ અને રાજકોટથી અમદાવાદ એરપોર્ટ સુધીની એસી વોલ્વો બસ શરૂ કરવામાં આવી રહી છે. આ બસ સેવા શરૂ કરવાનો મુખ્ય ઉદ્દેશ સૌરાષ્ટ્રથી આંતરરાષ્ટ્રીય અને આંતરરાજ્ય મુસાફરી માટે અમદાવાદ એરપોર્ટ તરફ આવનાર મુસાફરોને વધુ સુવિધાસભર બસ કનેક્ટિવિટી મળી રહે તેવો છે. ભાવનગર જિલ્લામાં રવિ શિયાળુ પાકનું વાવેતર પૂર્ણ થતાં જિલ્લામાં કુલ સત્તાણું હજાર પાંચસો ત્રેપન હેક્ટરમાં વાવેતરનો વજાડો છે. હિસ્સો ધરાવતા તળાજા પંથકમાં પચીસ પોઈન્ટ બસો નેવ્યાસી હેક્ટરનું રહ્યું છે. તળાજા તાલુકામાં ચણાનું વાવેતર ત્રણ હજાર પાંચસો સુડતાળીસ હેક્ટરનું છે, જ્યારે ડુંગળી પાકમાં તળાજા તાલુકામાં આ વર્ષે ખેડૂતોએ ઓછો રસ દાખવતા ડુંગળી પાકમાં ગત વર્ષના દસ હજાર ચારસો એકસઠની સામે આ વર્ષે ઘટીને આઠ હજાર પાંચસો અડતાળીસ હેક્ટરનું થયું છે. આ ઉપરાંત ઘઉંમાં પણ ગત વર્ષના સાત હજાર આઠસો એકાણું હેક્ટરના વાવેતરની સામે ઘટીને પાંચ હજાર છસો પંચાવન હેક્ટરનું વાવેતર નોંધાયું છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો વડાપ્રધાન પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમના બીજે જ દિવસથી ભાવનગર સહિત રાજ્યભરમાં ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓની દ્વિતીય પરીક્ષાનો પ્રારંભ થયો છે. પરીક્ષામાં ધોરણ નવ અને અગિયાર માટે બે કલાક અને ધોરણ દસ તથા બાર માટે પરીક્ષાનો સમય ત્રણ કલાકનો રાખવામાં આવ્યો છે. ધોરણ નવ અને અગિયારમાં જાન્યુઆરી મહિના સુધીના અભ્યાસક્રમમાંથી અને ધોરણ દસ તથા બારમાં સંપૂર્ણ અભ્યાસક્રમમાંથી પ્રશ્નો પૂછવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે. બીજી તરફ નજર કરીએ તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં જાપાન જાતની તુવેરની સત્તર હજાર કિલોના વેચાણ સાથે મણના ભાવ રૂપિયા બે હજાર ચારસો સોળ રહ્યા હતા, જ્યારે સાદી તુવેરની ત્રણ પોઈન્ટ ચોર્યાસી લાખ કિલોની આવક સાથે વેચાણ નોંધાયું હતું, જ્યારે મણના ભાવ રૂપિયા બે હજાર એકસો ત્રીસ બોલાયા હતા. સોયાબીન, ધાણા, મગ, મગફળી સહિતની જણસીની સારા પ્રમાણમાં આવક નોંધાઈ હતી. ધાણાની ઓગણપચાસ હજારની આવક નોંધાઈ હતી. સામે તમામ જણસીના સારા પ્રમાણમાં ભાવ બોલાયા હતા. ગુજરાત વિધાનસભામાં ઐતિહાસિક બજેટ રજૂ કરવામાં આવ્યું છે. નાણામંત્રીએ ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું બજેટ રજૂ કર્યું છે. નાણામંત્રીએ બજેટમાં જાહેરાત કરાતા જણાવ્યું છે કે રાજ્ય સરકારે નવો ઇમરજન્સી નંબર જાહેર કર્યો છે. એક જ નંબર એકસો બાર નંબર પોલીસ, ફાયર બ્રિગેડ અને બીજી ઇમરજન્સી સેવા ઉપલબ્ધ થાય તે માટે કેન્દ્રીયકૃત વ્યવસ્થા શરૂ કરવામાં આવશે. એકસો બાર નંબર ડાયલ કરવાથી શહેરી વિસ્તારમાં દસ મિનિટમાં અને ગ્રામ્ય વિસ્તારમાં ત્રીસ મિનિટમાં પોલીસ ઘટના સ્થળે પહોંચશે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ સાથે જ મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.